અને હવે વાત કરીશું સુરતની. સુરતની મહિલા પોલીસ કોન્સ્ટેબલ શેતલ ચૌધરીએ સુસાઇડ not લખી આપઘાત કરતા પોલીસ ભેડામાં ખળભળાટ મચી ગયો છે. શેતલ હેડક્વાર્ટરમાં મહિલા કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતી હતી. અઠવાલાઇન સ્થિત બસેરા હાઉસમાં ઘરેથી મૃતદેહ મળ્યો. આપઘાત કરવા પાછળનું કારણ હજુ સુધી અકબંધ છે. ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવતા ઉમરા પોલીસે આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. નવી સિવિલ હોસ્પિટલ ખાતે મહિલા કોન્સ્ટેબલને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું, તેમજ પોલીસની અંતિમ તપાસ બાદ મોતનું સાચું કારણ બહાર આવે તેવી શક્યતા પણ વ્યક્ત કરાઈ. પોલીસે સુસાઇડ not કબજે કરી, જેમાં લખાણ સામે આવ્યું કે જીવન જીવવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ હવે જીવન જીવવું નથી ગમતું, મારા મોત માટે કોઈ જવાબદાર નથી. ત્યારે સુરતની મહિલા કોન્સ્ટેબલ કે જેમને સુસાઇડ not લખી અંતિમ પગલું ભર્યું, આ સમગ્ર કેસ મામલે પોલીસ દ્વારા તપાસ પણ શરૂ કરવામાં આવી છે. ઉમરા પોલીસ કે જેમણે આ ઘટનાની તપાસ શરૂ કરી.
હું તો ઘરે પણ હતી જ નહીં, વાંચવા માટે લાઇબ્રેરી નજીક જ છે ને, તો વાંચવા માટે જતી રહી હતી. તો સાંજે 8 વાગે આવી ત્યારે જ મને ખબર પડી.
તમે શું કરો છો?
હું આ પરીક્ષાની તૈયારી કરું છું એટલે વાંચવા માટે, આ પોલીસ માટે જ.
કઈ કઈ કઈ?
હા,
આ બેન કેટલા ટાઈમથી પોલીસ સ્ટેશન, આ પોલીસમાં?
એના 7-8 વર્ષ થઈ ગયા. હા.
બીજું કંઈ તમને કંઈ ખબર છે કે મોબાઈલમાં કે
ના, ફોનમાં તો કશું નહીં ખબર, કેમ કે એનું પેલું પાસવર્ડ નામ તેમ હોય તો ટ્રાય કરી પણ ખોલ્યું નહીં મારાથી.
તમારી સાથે?
ત્યારે અઠવાલાઇન સ્થિત બસેરા હાઉસના ઘરમાંથી તેમનો મૃતદેહ મળ્યો. ઉમરા પોલીસ કે જેમના દ્વારા હવે આ મામલે ઝીણવટભરી તપાસ શરૂ કરવામાં આવી છે. સુસાઇડ not લખી અંતિમ પગલું તેમણે ભર્યું. વધુ માહિતી મેળવીશું આજ મુદ્દે, સંવાદદાતા શૈલેષ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. શૈલેષ, સુરતના મહિલા પોલીસ કોન્સ્ટેબલનો આપઘાત, શું વધુ વિગતો આ મામલે?
સુરતમાં પોલીસમાં છેલ્લા 6-7 વર્ષથી ફરજ બજાવતી શીતલ ચૌધરી નામની એક મહિલા પોલીસ કોન્સ્ટેબલ છે, તેણે સુસાઇડ કરી લીધો છે. પોતાના ઘરે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી છે. આત્મહત્યા પાછળનું કારણ હજુ સુધી પોલીસને જાણવા મળ્યું નથી. બીજી તરફ એની બહેન, શીતલની બહેન પણ એની સાથે રહેતી હતી, તેને પણ આ સમગ્ર મામલે કોઈ જાણકારી ન હોવાનો એક ખુલાસો થયો છે. જી.
જી શૈલેષ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.